સુરતના વરાછા યોગીચોક ખાતે આવેલા કિરણ ચોક ચાર રસ્તા ખાતે રવિવારે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સરકારી ડોક્યુમેન્ટ બનાવી અપાયા હતા. સુરતમાં રવિવારે સેવાકીય કામો કરી લોકો રવિવારની મજા માણતા હોય છે, તો આ રવિવાર એટલે કે પાંચ જાન્યુઆરીના રોજ સુરતના વરાછા યોગીચોક ખાતે ત્રિકોણ સર્કલ પાસે કિરણ ચોક ચાર રસ્તા ખાતે ક્રિષ્ના જનસુવિધા કેન્દ્ર, વરાછા કોઓપરેટિવ બેંકના સહયોગથી સરથાણા પોલીસ સ્ટેશન અને ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમાં આધાર કાર્ડ, એડ્રેસ, મોબાઈલ નંબરમાં સુધારો, આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ, કેવાયસી, જન્મ તારીખના દાખલામાં નામના સુધારો સહિત વિવિધ સરકારી સેવાઓનું ડોક્યુમેન્ટ એક જ સ્થળે નિરાકરણ કરાયું હતું.
જી, આજના કાર્યક્રમ વિશે.
જી, આજે વરાછા કિરણ ચોક ખાતે અમે સેવા સેતુ કાર્યક્રમ સરથાણા પોલીસ સ્ટેશન અને અમારા ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા આયોજિત કર્યો છે, જેમાં સવારે આઠ વાગ્યાથી આધાર કાર્ડ, પાન કાર્ડમાં સુધારા, આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડ કેવાયસીનું કામ ચાલી રહ્યું છે. અસંખ્ય લોકો અત્યાર સુધી લાભ લઈ ચૂક્યા છે અને હજુ સાંજ સુધી અમારો કાર્યક્રમ ચાલુ રહેશે.
જી સર, આજના કાર્યક્રમ વિશે જાણકારી આપો.
સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત લોકોના જે અલગ અલગ પ્રશ્નો છે કે બેંક લોન, જે આર્થિક સંક્રમણ છે, કોઈ ચીટિંગ થાય છે એના કારણે થઈને ઘણી સમસ્યાઓ લોકોની એવી છે કે જે દવાખાના માટે પૈસાની જરૂર છે, નાના મોટા ધંધા માટેની પૈસાની જરૂર છે, તો આના માટે લોનનો સહારો લે છે, વ્યાજખોરીનામાં ફસાય છે, મોટું વ્યાજ અને પછી ત્યાં સુધી કે માણસ પોતાનું જીવન પણ ટૂંકાવી દે છે, આવી સમસ્યા ઊભી થાય છે. ઉપરાંત કે નાના મોટા કામ જે કચેરીનું કામ હોય છે, આધાર કાર્ડમાં નામ ચેન્જ કરાવવું, આધાર કાર્ડમાં સરનામું ચેન્જ કરાવવું, ચૂંટણી કાર્ડનું કેવાયસી કરાવવું, આવી નાની મોટી સમસ્યાઓને લોકોને ક્યાં જવું એ ખબર નથી અને વચેટિયાઓ જે ખોટા એજન્ટ જે છે એના એ આ આ વસ્તુનો સહારો લઈ અને ચીટિંગ કરે છે અને લોકો પછી પોલીસ સ્ટેશન હેરાન થાય છે. એટલે આના મૂળ સુધી જઈ અને આવો બનાવો બને જ નહીં, ન વ્યાજખોરીના કે ન છેતરપિંડીના, એટલે એના મૂળને જ ડામી દેવા માટે થઈ અને અમારો એક પ્રયત્ન છે જે સરથાણા પોલીસ સ્ટેશન અને ટીમ મોદીના સહયોગથી એક એક નાનું એવું કે એક જ સ્થળ પર આ તમામ વસ્તુનું નિવારણ થાય, નાની મોટી લોનો, કાયદાને લગતા જે માર્ગદર્શન જે છે એ વ્યાજખોરી નાબૂદ માટે જે અહીંયા સ્થળ પર જ ફરિયાદ લેવાય એ તમામનું એક નાનું આયોજન કરેલ છે.